Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હેલો, સ્વાગત આપ સૌ કોઈનું ન્યૂઝ કેપિટલના ખાસ કાર્યક્રમમાં. હું યશ આપની સાથે. માર્કેટના મહારથી તમે ક્યારે બની શકો કે જ્યારે તમે શીખો, સમજો અને નિર્ણય સાચો લો તો તમે માર્કેટના મહારથી બની શકો, માર્કેટમાંથી નફો કમાઈ શકો અને મોંઘવારીની સામે જે એક લડત આપવાની વાત છે, આપણા નાણાં, આપણી કેપિટલને પ્રોટેક્ટ કરવાની વાત છે, તે પણ તમે કરી શકો. માર્કેટના મહારથીના ખાસ કાર્યક્રમમાં આપણે અત્યાર સુધી ટેકનિકલ એનાલિસિસ, માર્કેટના ચાર્ટ્સ કઈ રીતે સમજવા, સ્ટોક્સના ચાર્ટ્સ કઈ રીતે સમજવા તે સમજી રહ્યા છીએ. ખૂબ જ સરળ ભાષામાં, ગુજરાતીમાં એ પણ વિશાલ સર આપણી સાથે જોડાઈ રહ્યા છે. Vishal sir, once again thank you. આપણે ખૂબ જ સરસ રીતે સમજી રહ્યા છીએ માર્કેટના પેટર્ન્સને, અત્યાર સુધી સમજ્યા, આરએસઆઈથી લઈને બાય સેલ સેટઅપને સમજ્યા. બહુ સરસ રીતે તમે પાછલા એપિસોડમાં કેન્ડલ્સ સમજાવી છે. આપણે એ જ કન્ટિન્યુ કરીશું આજે.
યસ, કેમ કે કેન્ડલસ્ટિક એક મોટો વાસ્ટ સબ્જેક્ટ છે અને એમાં જો અગર આપણે જે બેસિક કેન્ડલસ્ટિક બુકની વાત કરી, એમાં ટોટલ 65 કેન્ડલ છે અલગ અલગ, પણ બધીને આપણે ખાલી જે મેઇન જે 15-20 કેન્ડલ છે જેને આપણે સમજી લઈએ અને એનો મિનિંગ સમજી લઈએ કે બોડી અને શેડો અને ક્યાં આવવું જોઈએ, તો આપણને આ માર્કેટ જે આપણે પાછળ પણ ચાર્ટ દેખાય છે એને પણ એનાલાઇઝ કરી શકીએ.
યસ.
સો આપણે આજે ડબલ કેન્ડલસ્ટિક પેટર્નની વાત કરશું અને એમાં ડિટેલમાં જશું.
Done sir.
Okay, નમસ્કાર, મારું નામ છે વિશાલ મલકાન અને thank you so much. જે આપણે લાસ્ટ બધા એપિસોડ છે, તમે જે રિસ્પોન્સ આપ્યો છે, જે ફીડબેક આપ્યો છે, એ બહુ જ સરસ છે અને મને એમ લાગે છે કે આપણે આ સિરીઝને હજી કન્ટિન્યુ કરતા જઈએ. તો હવે આપણે લાસ્ટ ટાઈમ જોયું કે આપણે એક સિંગલ કેન્ડલસ્ટિક ડોજીની વાત કરી, હેમરની વાત કરી, શૂટિંગ સ્ટારની વાત કરી, જેમાં બોડી બહુ જ નાની હોય છે અને શેડો મોટા હોય છે. એનો મતલબ કે એ બહુ ઇનડિસિસિવ કેન્ડલ્સ છે, એટલે એમાં હજી ક્લિયર બુલ કે બેરનો સાઇન નથી. તો હવે આજે જે આપણે વાત કરશું એ ડબલ કેન્ડલસ્ટિક પેટર્નની વાત કરશું. તો એક કોઈ કોઈ જે વસ્તુ જે જેમ કહેવાય ને કે થંબ રૂલ્સ છે, જે રૂલ્સને બ્રેક ન કરાય, તો સ્મોલ બોડીનો રૂલ શું છે કે સ્મોલ બોડીને ઓલવેઝ કન્ફર્મેશન જોઈએ બીજા દિવસે, એ જ દિવસે ન ટ્રેડ કરાય, રાઈટ? લોંગ બોડી હોય, મોટી બોડી હોય તો એમાં કન્ફર્મેશનની જરૂર નથી. તો આપણે આજે લોંગ બોડી પણ જોશું, જેમાં આપણે ડબલ કેન્ડલસ્ટિક પેટર્ન જોશું. તો ચલીએ આપણે આજે શરૂ કરીએ long double body candlestick pattern. એટલે બે કેન્ડલ બનીને શું થાય છે. એક બીજું નામ છે, જે પહેલી કેન્ડલનું નામ છે એનું નામ છે dark cloud cover. Dark cloud, જેમ મેં કીધું કે આ બધા નામ થોડા જેપનીઝ જેને કેન્ડલસ્ટિક ઇન્વેન્ટ કર્યું હતું એ લોકોએ રાખ્યા છે, પણ આપણે એનો મિનિંગ સમજી લઈએ કેન્ડલ જોઈને.
તો પણ બસ છે, રાઈટ? સો આપણે આ ડાર્ક ક્લાઉડ કવર શું છે કે માર્કેટની ટ્રેન્ડ જે પહેલાં છે ગ્રીન, એટલે કે ટ્રેન્ડ ઉપર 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 જઈ રહી છે અને પછી જ્યારે ડાર્ક ક્લાઉડ બને છે તો શું થાય છે કે માર્કેટ ખુલે છે ઉપર. તમે આ કેન્ડલને ધ્યાનથી જુઓ, કેન્ડલ ખુલે છે ઉપર માર્કેટ, પણ થોડું ઉપર જઈને પછી નીચે બંધ આવે છે અને પહેલી વાલી ગ્રીન કેન્ડલને ઓલમોસ્ટ ડિફીટ કરી નાખે છે. જ્યારે 50%થી વધારે ડિફીટ કરે એનો મતલબ કે આ ડાર્ક ક્લાઉડ કવર કહેવાય. તો આપણે એને જોઈએ, ટુ કેન્ડલ પેટર્ન છે, એટલે એક વ્હાઇટ અને રેડ, એટલે વ્હાઇટ અને બ્લેક કાં તો ગ્રીન અને રેડ, જે પણ તમે કલર રાખો સોફ્ટવેર પર, બે કેન્ડલ બને ત્યારે ડાર્ક ક્લાઉડ કવર દેખાય. આને પહેલાં એક અપટ્રેન્ડ હોવી જોઈએ. જેમ કે મેં લાસ્ટ એપિસોડમાં બોલ્યું હતું કે કોઈ પણ પેટર્ન છે ને, જેટલી પણ છે રિવર્સલ પેટર્ન છે, અને રિવર્સલ પેટર્ન કરવા માટે રિવર્સલ ટ્રેન્ડ હોવી જોઈએ. અગર સાઇડવેઝમાં બધી પેટર્ન આવે તો એમાં કંઈ રિવર્સ થવાનું નથી. તો એક સારી અપટ્રેન્ડ હોય અને પછી આપણને ડાર્ક ક્લાઉડ કવર દેખાય તો આપણે એનો ટ્રેડ કરી શકીએ, તો આપણને એનો રિવર્સલ મળી શકે. So preceded by an uptrend. Second red candle opens above the green candle. ગ્રીનની ઉપર ખુલશે અને પછી નીચે બંધ આવશે અને ગ્રીનને મિનિમમ 50%થી વધારે. હવે આ જે વસ્તુ એક એક વસ્તુ સમજાવું છું ને, એકદમ ડિટેલમાં છે. ઘણીવાર ઘણું ઉપર ઉપરથી બધું સમજી જાય, પણ હવે આ ઉપર ખુલવું જોઈએ અને 50%થી વધારે નીચે બંધ આવવું જોઈએ અને ટ્રેન્ડ પછી હોવું જોઈએ, એને કહેવાય ગોઈંગ ડીપ not broad. આપણે એક જ ટોપિક છે કેન્ડલસ્ટિક પેટર્ન, એમાં એટલું ડીપમાં જઈએ છીએ. ઉપર ઉપરથી જેટલું મેં કીધું અધૂરું નોલેજ વધારે ડેન્જરસ થઈ શકે. હવે આપણે એના એક્ઝામ્પલ્સ જોશું ત્યારે, એટલે જેટલા વધારે એક્ઝામ્પલ જોશું એટલે તમારી જે કહે ને કે બ્રેન આઈ કોર્ડિનેશન છે અને આપણું મગજ અને આપણી નજર બે કોર્ડિનેટ થવા લાગે અને જેટલું વધારે કોર્ડિનેટ કરશે એટલે જેટલા ચાર્ટ વધારે જોશું એટલું તરત ફટાફટ દેખાશે અને તરત આપણે એક્શન લઈ શકશું. એટલે મારી એક જ રિક્વેસ્ટ છે તમને જે પણ દર્શકો છે કે તમને અગર એક સારું ટેકનિકલ એનાલિસ્ટ બનવું હોય અને સારું એનાલિસિસ કરવું હોય ચાર્ટ્સથી, તો રોજના 100 ચાર્ટ જોવાના. આ હું શીખો તો મારા ગુરુ પાસેથી, અને આજે એને હું 28 વર્ષથી ટ્રેડ કરી રહ્યો છું, 17-18 વર્ષથી ટેકનિકલ એનાલિસિસ શીખવાડી રહ્યો છું ને હું હજી પણ રોજ 100 ચાર્ટથી વધારે જ જોઉં છું. હવે એ જે પહેલી વાર જ્યારે 100 ચાર્ટ જોતા ને તો ત્યારે ઘણીવાર ટાઈમ વધારે લાગી જાય કે ભાઈ 1 કલાક, 2 કલાક, 3 કલાક થઈ જાય અને ઘણીવાર ખબર પણ ન હોય કે શું જોવાનું. આમ અમારી વખતે ખબર જ નથી કે શું જોઈએ, અમે બહુ બધી વસ્તુ જોતા હતા. હવે હું તમને અહીંયા જે શીખવાડું છું કેન્ડલસ્ટિક છે કે આરએસઆઈ છે કે બોલિન્જર બેન્ડ છે, આ 2-3 વસ્તુ જ છે જે તમારે જોવાની છે. તમને એટલી તો ખબર પડી કે તમારો એટલો ટાઈમ બચી જાય. હવે પહેલાં કદાચ 2 કલાક લાગશે, પણ જેટલી વધારે તમે પ્રેક્ટિસ કરશો ને પછી 100 ચાર્ટ જોવાને ખાલી અડધો કલાક લાગશે, કેમ કે તમને ખબર જ છે, કેમ કે રોજ જોવો છો, ચાર્ટ મગજમાં છપાઈ જશે. સો એ લેવલ સુધી તમારે પ્રેક્ટિસ કરવું પડશે. તમે એમ જ સમજો કે આ એક પ્રોફેશન છે, જેમ કે doctor, engineer, chartered accountant, CA, MBA, finance, બધા લોકો ડિગ્રી મળે ક્યારે? જ્યારે 2થી 3થી 4થી 5 વર્ષ પ્રેક્ટિસ ભણે અને પછી પ્રેક્ટિસ કરે ત્યારે એ લોકો પ્રોફેશનલ ગણાય. તમારે પણ પ્રોફેશનલ ટ્રેડર બનવું છે તો આને તમે પ્રોફેશનલની જેમ ટાઈમ આપશો શીખવામાં તો જ બની શકશો. આ અડધો કલાકના વિડીયોમાં કાંઈ ન થાય, તમે પછી પ્રેક્ટિસ કેટલી કરો છો એના પર ડિપેન્ડ કરશે. તો આપણે જોઈએ ચલો એક્ઝામ્પલ્સ ડાર્ક ક્લાઉડ કવરના, જે બે કેન્ડલ પેટર્ન છે. તમે અહીંયા જોશો કે આ ટ્રેન્ડ છે ઉપર, કે જે ઓલા ચાર્ટમાં હતું એવું જ એક્ઝેક્ટલી દેખાય છે. એક તો તમે જોશો કે અહીંયા ટ્રેન્ડ એક્ઝોસ્ટ થઈ ગઈ હતી, શૂટિંગ સ્ટાર હતો જે આપણે લાસ્ટ કેન્ડલમાં શીખાતા. પછી પાછું નીચે જઈને પાછું આ રેઝિસ્ટન્સ ઝોનમાં જ આવ્યું અને રેઝિસ્ટન્સ ઝોનમાં જ એને ડાર્ક ક્લાઉડ કવર બનાવ્યું. અને એમાં શું હતું કે ખુલ્લું ઉપર રેડ, આ તમે ઓપનિંગ જો છો, ઓપનિંગને માર્ક કરે, ઓપનિંગ અને ક્લોઝિંગ ક્યાં આવ્યું? 50%થી નીચે ગ્રીન કેન્ડલને એને પૂરું 50%થી વધારે ડિફીટ કર્યું. So that is a dark cloud cover. અને એના પછી તમે જો ટ્રેન્ડ ક્યાં સુધી ગઈ નીચે. તો તમારી પાસે આમાં કયા કયા સિગ્નલ હતા? પહેલાં હતું શૂટિંગ સ્ટાર જે આપણે પહેલાં શીખા, પછી હતું રેઝિસ્ટન્સ જે આપણે એનાથી પહેલાંના એપિસોડમાં શીખાતા, હમણાં આપણે જસ્ટ ડાર્ક ક્લાઉડ કવર જોયું. હવે આ બધું તમને જેમ જેમ શીખતા જશો એમ એમ એડ થતું જશે અને તમારું નોલેજ નેક્સ્ટ લેવલ પર જતું જશે. અને તમે મને કમેન્ટ્સમાં બિલકુલ બતાવજો, તમે અગર આને એક્સ પર જુઓ છો કે યુટ્યુબ પર જુઓ છો કે ઇન્સ્ટાગ્રામ પર જુઓ છો, જ્યાં પણ જુઓ છો ત્યાં નીચે કમેન્ટ્સમાં બતાવજો કે આ તમને કેવું લાગે છે, આખી જે કાર્યક્રમ છે, આખી સિરીઝ જે છે ગુજરાતીમાં, અને આગળ તમારે હજી શું શીખવું છે. હવે આપણે વધારે જોઈએ, આમાં બે ડાર્ક ક્લાઉડ કવર છે. તમે જોશો પહેલો પણ છે ને બીજો પણ છે. ઇનફેક્ટ તમે જરાક ધ્યાનથી જોશો તો અહીંયા પણ છે. અહીંયા એક ડાર્ક ક્લાઉડ કવરમાં મિસિંગ શું છે કે એ રેડ કલર કેન્ડલ 50%થી વધારે નીચે નહીં ગઈ ગ્રીનમાં, પણ એનો મિનિંગ ઓલમોસ્ટ એ જ છે. ડાર્ક ક્લાઉડ કવરથી થોડો સમજો કે dark cloud cover 5 star હોય તો આ પેટર્ન 3 સ્ટાર છે, રાઈટ? પછી તમે જોશો કે આ ડાર્ક ક્લાઉડ કવર અને આ બે બેક ટુ બેક આવ્યા ને એના પછી માર્કેટ રિવર્સલ થઈ ગઈ અને આ બે પરફેક્ટ છે એઝ પર the technicals. ઉપર ખુલ્યું, નીચે બંધ આવ્યું, 50%થી વધારે ગ્રીનને એનગલ્ફ કર્યું અને પછી એક ડાઉન ટ્રેન્ડ કરેક્શન આપણને જોવા મળ્યું. પાછું તમે અહીંયા જોશો ડાર્ક ક્લાઉડ કવર એકદમ પરફેક્ટ ઉપર ખુલે છે. ખુલે ત્યારે આપણને લાગે કે અરે વાહ, આ તો બુલિશ છે, આજે તો ઉપર ખુલ્યું, પણ પાછું એ જરા પણ ટક્યું જ નહીં અને તરત નીચે આવવા લાગ્યું ને છેલ્લે સુધી તો એને ગ્રીનનો ઓલમોસ્ટ ખતમ કરી નાખ્યું. અને પછી તમે જોશો તો એક આખી સડન ડાઉન ટ્રેન્ડ શરૂ થઈ ગઈ નીચેની તરફ, right? So dark cloud cover એટલે આપણે કહીએ ને વરસાદ ઘેરાયો છે. ડાર્ક ક્લાઉડ એટલે શું? ઘણા બાદલ ઘેરાયા છે અને વરસાદ પડવાનો છે, એનો મિનિંગ એ જ થયો. So we can see the same thing here also, dark cloud cover again at the top. આ જો હવે આપણી વાત થઈ હતી ને કે ટ્રેન્ડની પછી આ એકદમ સડન સ્ટ્રોંગ ટ્રેન્ડ છે, એના પછી ડાર્ક ક્લાઉડ કરાવે એટલે ટ્રેન્ડ રિવર્સ થશે. અગર સાઇડવેઝમાં ડાર્ક ક્લાઉડ કવર આવે, સમજો તમને કહું કે આ પણ એક આખું સાઇડવેઝ માર્કેટ છે, આ ઉપર અને નીચે. હવે એમાં પણ તમને બતાવું કે આ ડાર્ક ક્લાઉડ કવર છે, તો એનાથી કંઈ ફરક નહીં પડ્યો, કેમ કે એમાં ટ્રેન્ડ હતી જ નહીં. સાઇડવેઝ માર્કેટ છે, ડાર્ક ક્લાઉડ કવર હોય કે ડોજી હોય કે કાંઈ પણ. તો બહુ ઇમ્પોર્ટન્ટ છે કે પેટર્ન ક્યાં આવે છે. બધે નહીં તો ખાલી પેટર્નને જોઈને ન ટ્રેડ કરાય, પેટર્નની જગ્યા જોઈને પણ ટ્રેડ કરવું પડે, રાઈટ? નેક્સ્ટ, આ પણ જો આપણે જો એકદમ સડન સ્ટ્રોંગ અપટ્રેન્ડ છે, એના પછી ડાર્ક ક્લાઉડ કવર આવ્યું, તો તમને જે રિટ્રેસમેન્ટ મળ્યું, જે કરેક્શન મળ્યું, એ ખાસું મળ્યું, જેમાં તમે સારું એવું શોર્ટ કરીને પૈસા કમાઈ શકો. તમે પછી ફ્યુચરમાં કરો કે ઓપ્શનમાં કરો, એ પણ છોડો, તમે તમારી કેશ પોઝિશન પણ એકવાર હલકી કરી નાખો તો તમને પાછા એ જ સ્ટોક 20% નીચે મળે છે. આ તમે ઉપરમાં આપણને ભલે દેખાય નાનું, પણ ઉપરમાં 92 રૂપિયાનો ભાવ છે આ ડાર્ક ક્લાઉડ કવરનો અને નીચેમાં આ 72 રૂપિયાનો ભાવ છે. એટલે 20 રૂપિયા, એટલે ઓલમોસ્ટ 20%, 22% જેટલો નીચે આવી ગયો ખાલી 15-20 દિવસમાં, એ પણ ડેલી ચાર્ટ પર. તો એ પણ નફામાં આપણને નુકસાનમાં પણ નફો થઈ શકે, આપણે બચી શકીએ, પાછું ઉપર વેચીને પાછું નીચે લઈ શકીએ. અહીંયા પણ છે dark cloud cover at the top. ઉપર એક રેઝિસ્ટન્સ છે, તો આપણે રેઝિસ્ટન્સ ઝોન તો છે જ પહેલેથી, અને પછી ત્યાં જ ડાર્ક ક્લાઉડ કવર આવે એટલે આ ડબલ કન્ફર્મેશન થઈ ગયું કે ભાવ તો રેઝિસ્ટન્સ પર છે જ અને હવે પેટર્ન પણ કન્ફર્મ કરે છે કે મારે ઉપર નથી જવું, અને ત્યાંથી પછી સળંગ મોટું કરેક્શન પાછું જ્યાં હતું ત્યાં ત્યાં જ પહોંચી ગયું. So that's what dark cloud cover is. હવે અહીંયા જો તમે બે back to back dark cloud cover, આ એકદમ આમ એકદમ કહેવાય ને કે પિક્ચર પરફેક્ટ ટેક્સ્ટબુક એક્ઝામ્પલ છે અને એના પછી એક મોટું સારું કરેક્શન જોવા મળે છે. બસ આ તમે થોડું હજી ડિટેલમાં પ્રેક્ટિસ કરતા જશો, તમને આનો ફાયદો જોવા મળી શકશે. જેમ હરેક પેટર્ન, મેં જેમ લાસ્ટ ટાઈમ પણ કીધું હતું કે અગર ડાર્ક ક્લાઉડ કવર બેરિશ છે તો એની ઓપોઝિટ પેટર્ન પણ આવશે, જે આપણે જોઈએ એને કહીએ piercing pattern. Piercing pattern again મેં જેમ કીધું કે આ નામ ઇંગ્લિશમાં હોય કે જાપનીઝમાં હોય, આપણને એનાથી ફરક ન પડવો જોઈએ, આપણે એનો મિનિંગ સમજીએ. મિનિંગ શું છે કે પહેલાં ડાઉન ટ્રેન્ડ હતી અને પછી જેમ ઓલામાં ઉપર ખુલતું હતું એવી રીતે માર્કેટ અહીંયા નીચે ખુલશે, પણ પછી ઉપર જઈને 50%થી વધારે રેડને એનગલ્ફ કરી નાખશે. That's called piercing. એટલે આ ડાર્ક ક્લાઉડ કવરનું ઓપોઝિટ છે, right? Two candlestick pattern preceded by a downtrend, second candlestick has to open low અને ક્લોઝ અબાવ 50%. જેમ ઓલું હતું એનું એક્ઝેક્ટ ઓપોઝિટ. હવે આપણે આના એક્ઝામ્પલ છે કે માર્કેટ ડાઉન ટ્રેન્ડમાં છે અને પછી આપણને ખુલ્લું નીચે અને પાછું બંધ ઉપર આવ્યું, તો ત્યાંથી આપણને રિવર્સલ મળ્યું અને એક ટ્રેન્ડ ઉપર જોવા મળી. That is called long. હવે આપણે જેટલી પણ બુલિશ પેટર્ન છે, બુલિશ જેમાં બાય કરી શકીએ, એમાં આપણને ઘણો નફો થઈ શકે, કેમ કે આપણે કેશમાં પણ કહી શકીએ, ફ્યુચરમાં પણ કહી શકીએ, ઓપ્શનમાં પણ કહી શકીએ. બેરિશ પેટર્નમાં શું છે કે ઘણા લોકો ફ્યુચર ઓપ્શન ન ટ્રેડ કરતા હોય તો એનો આપણે ફાયદો ન ઉપાડી શકીએ, એટલીસ્ટ આપણે આપણી કેશ પોઝિશન એક્ઝિટ કરી શકીએ. પણ બુલિશમાં તો બધા જ આપણે એક શેરથી લઈને 50 લોટ્સથી લઈને 50 ઓપ્શન પણ લઈ શકીએ. તો આ બહુ જરૂરી છે તમારે સમજવું. હવે અહીંયા પણ જોશો તમે પિયર્સિંગ પેટર્ન, એક તો ડાઉન ટ્રેન્ડ છે, પછી સપોર્ટ છે છેલ્લા, અને પછી તમને પિયર્સિંગ પેટર્ન મળે છે અને એનું કન્ફર્મેશન પણ મળે છે. તમે અહીંયા પણ જોશો પિયર્સિંગ પેટર્ન, સડન ડાઉન ટ્રેન્ડ છે, કેટલી મોટી એમ લાગે કે બેર્સે આખું કેપ્ચર કરી લે. આપણે કહીએ ને બ્લડ ઓન the street, લોહી લહાણ થઈ ગયું છે બધું લાલ કેન્ડલથી. ને પણ એ એક કેન્ડલ જ્યારે ગ્રીન દેખાય ને ત્યારે આપણને ખબર પડે કે હવે બુલ્સ પાછા આવી ગયા છે માર્કેટમાં, ને ત્યાંથી આપણે હવે લેવાનું વિચારવું જોઈએ. અને પછી તમે જુઓ કે નીચે આ 14,500 વાળી ઇન્ડેક્સ ઉપરમાં 16,500, એટલે 10-15% વધી ગયું. પાછું તમે આ જોશો ટાટા સ્ટીલ. હવે તમે આ જેમ જેમ હું તમને એક વસ્તુ સમજાવું કે જેમ જેમ તમે આ ચાર્ટ જોવો છો અને એમાં આપણને ખબર છે કે શું કરવાનું છે, બાય કરવાનું કે સેલ કરવાનું. ઉપરનું જે નામ છે ને સ્ટોકનું, ટાટા સ્ટીલ હોય કે ટાટા મોટર્સ હોય કે ટાટા કેમિકલ હોય કે ટાટા રિયાલિટી હોય કે ટાટા કોફી હોય, કાંઈ ફરક નથી પડતો. પછી ડાઉજોન્સ પણ હોય કે હેંગસેંગ પણ હોય કે નિકી પણ હોય કે બિટકોઇન હોય કે ગોલ્ડ હોય કે સિલ્વર હોય કે કોપર હોય કે ક્રૂડ હોય, બધું જ સરખું છે આપણા માટે. આપણે તો ખાલી પેટર્ન જોઈને ટ્રેડ કરવાનું છે. એટલે મેં લાસ્ટ ટાઈમ પણ કીધું હતું કે આ યુનિવર્સલ લેંગ્વેજ છે. એકવાર તમે શીખી ગયા ને તો તમે બધી જ જગ્યા પર આને વાપરી શકો છો, બધા જ માર્કેટમાં, બધા જ ટાઈમ ફ્રેમ. તો એટલે આ એક લાઈફ સ્કિલ છે, એ બહુ શીખવી જરૂરી છે. અને તમે જેટલું ડિટેલમાં એક બે વર્ષ જેમ બીજા બધા પ્રોફેશનને આપો એવી રીતે એક બે વર્ષ આને આપી દો તો તમે આ પછી આમાં લાઈફ સેટ થઈ શકે, એક પેરેલલ ઇન્કમ બની શકે, રાઈટ? ચલીએ આપણે બીજા એક્ઝામ્પલ જોઈએ. અને હવે આવશે બીજી છે બુલિશ એન્ગલ્ફિંગ પેટર્ન. તમે આ નામ સાંભળ્યું હશે. બુલિશ એન્ગલ્ફિંગમાં શું થાય કે પહેલાં જે રેડ કેન્ડલ હોય એટલે ખુલે નીચે અને પૂરેપૂરી પહેલાંની કેન્ડલને એન્ગલ્ફ કરી નાખે, એટલે એને પૂરી ઘેરી લે ઉપરથી નીચે સુધી, એને કહેવાય બુલિશ એન્ગલ્ફિંગ. એટલે બુલ્સે આખો બેર્સને કેપ્ચર કરી લીધું છે. આ તમે જોશો એની પહેલાંની બોડી જે છે રેડ કેન્ડલ એ આખી અંદર આવી ગઈ ગ્રીન. તો એક મોટો રિવર્સલ પેટર્ન છે આ. અને આ રિવર્સલ થાય એટલે હવે આપણે લેવાનું વિચારવું જોઈએ બુલિશ એન્ગલ્ફિંગ. તો a long green candle engulfing, engulfing એટલે પૂરી એને વીંટી લે, પૂરી અંદર વાળી લે અંદર, અને occurs when buying pressure overwhelm selling pressure, એટલે બાઇંગનું પ્રેશર સેલિંગથી વધારે થઈ જાય. અને મેજર બોટમ રિવર્સલ એટલે જ્યારે મેજર બોટમ બનવાની હોય ને ત્યારે આવી બધી પેટર્ન દેખાય તમને. આ તમે જોશો કે આ મોટી ડાઉન ટ્રેન્ડ ચાલતી હતી. હવે આ તમે એક્ઝેક્ટ ટેક્સ્ટબુક એક્ઝામ્પલ છે. આ બુલિશ એંગલ્ફિંગે કઈ શું કીધું કે ભાઈ હવે નીચે નથી જવાનું, માર્કેટ હવે ઉપર જશે, બુલ્સે કબજો કરી લીધો છે અને એને એક નહીં છેલ્લા ત્રણ ચાર કેન્ડલને એન્ગલ્ફ કરી નાખ્યું છે. તમે જોશો તો દેટ જેટલી વધારે કેન્ડલને એન્ગલ્ફ કરે એટલું વધારે સ્ટ્રોંગ ટ્રેન્ડ. તમે આ જ વસ્તુ જો બજાજ ફાઇનાન્સ જે 7,000 પર હતો 6,800 અને ઉપરમાં નેક્સ્ટ 2.5-2 મહિનામાં 8,100 થઈ ગયો, એટલે ઓલમોસ્ટ 20% વધ્યો. ખાલી આ કેન્ડલ પેટર્નથી અગર તમે ટ્રેડ કરવા લાગો તો પણ તમને ઘણો નફો થઈ શકે. અહીંયા પણ તમે જોશો બુલિશ એન્ગલ્ફિંગ, પછી એના પછી આપણને એ ભાવ જોવા નથી મળ્યો, ત્યાંથી સળંગ ઉપર જ ચાલી રહ્યું છે. મેજર રિવર્સલ સિગ્નલ. અહીંયાથી પણ તમે જોશો બુલિશ એન્ગલ્ફિંગ, તમે અને આમાં પણ સેમ રૂલ છે, માર્કેટ એકદમ ડાઉન ટ્રેન્ડમાં હોય પછી જ બુલિશ એન્ગલ્ફિંગ આવી જોઈએ તો તમને આનો ફાયદો જોવા મળે. અને જેમ બુલિશ, હવે આમાં પણ જોશો બુલિશ એન્ગલ્ફિંગ છેલ્લી 4-5 કેન્ડલને એન્ગલ્ફ કરી નાખ્યો, એનો મતલબ કે હવે આ સ્ટ્રોંગ અપટ્રેન્ડ દેખાડશે. જે 2000 વાળો ભાવ હતો ડીમાર્ટનો, એ આપણને ઉપરમાં 2750 દેખાયો દોઢ મહિનામાં જ, એટલે 30% વધી ગયો ખાલી કેન્ડલ પેટર્નથી ટ્રેડ કરવામાં. એવી રીતે તમે પેટર્ન પર પેટર્ન જોતા જાઓ, જોતા જાઓ, પ્રેક્ટિસ કરતા જાઓ, કરતા જાઓ, ત્યારે તમને ખ્યાલ આવશે. જેમ આમ બુલિશ એન્ગલ્ફિંગ છે એમ જ ઓપોઝિટ શું હશે એનું? બેરિશ એન્ગલ્ફિંગ. બેરિશ એટલે આખું ઓપોઝિટ, કે બુલ્સને બેર્સે ઘેરી લીધા છે, આખા આખા એન્ગલ્ફ કરી નાખ્યા છે. પ્રીવિયસ કેન્ડલને આખું ગ્રીનને એને ખતમ કરી નાખ્યું છે. એટલે હવે આ મેજર ટોપ રિવર્સલ છે, એટલે અહીંયાથી માર્કેટ મોટું રિવર્સ થઈ શકે. જેમ કે મેં જણાવ્યું કે અગર આપણે આમાં શોર્ટ ન કરી શકીએ પણ આપણે આપણો માલ જે આપણી પાસે પોર્ટફોલિયો હોય કે આપણી પાસે શેર્સ હોય એ આપણે એક્ઝિટ કરી શકીએ, બીજા પુટ કોલ રાઇટિંગ કરી શકીએ, પુટ ખરીદી શકીએ, ફ્યુચર શોર્ટ કરી શકીએ, રાઈટ? ઘણીવાર તો અગર આ ઇન્ડેક્સ પર આવી પેટર્ન દેખાઈ જાય તે મોટા વીકલી ચાર્ટ પર દેખાઈ જાય, એનો મતલબ કે આ ઇન્ડેક્સ મોટું કરેક્શન માર્કેટનું થવાનું છે. તો એવા પણ જગ્યાએ મેં એવું પણ સ્ટેપ લીધો છે જ્યાં મેં મારો મ્યુચ્યુઅલ ફંડનો પોર્ટફોલિયો પણ ઇક્વિટીથી ડેટમાં કરી નાખ્યો, કેમ કે ખબર છે કે હવે આ મોટું કરેક્શન ચાલશે, 6 મહિના સુધી ઊભું નહીં થાય, તો આપણે એવો કોલ પણ લઈ શકીએ. ખાલી નોલેજ જેટલું ડીપમાં જશે, જેટલું તમારું કોન્ફિડન્સ વધશે, એટલો તમે મોટો એક્શન લઈ શકશો. તો આ બેરિશ એન્ગલ્ફિંગ છે, long body occurs when selling pressure, major top reversal. હવે તમે આ જોશો કે બેરિશ એન્ગલ્ફિંગ છે અને પહેલાંની પેટર્ન આખી ટ્રેન્ડને રિવર્સ કરી નાખી, પાછી એકદમ ટોપ પર આવી, માર્કેટ એકદમ સ્ટ્રોંગ અપટ્રેન્ડમાં છે અને પછી તમને બેરિશ એન્ગલ્ફિંગ દેખાય છે અને ત્યાંથી આખું રિવર્સલ થઈ ગયું અને માર્કેટ જ્યાં હતું ત્યાં પાછું આવી ગયું. 300 વાળો નીચેમાં 240 થઈ ગયો, એટલે 20થી 25% ઘટ્યો આ સ્ટોક. એ પણ ખાલી ડેલી ચાર્ટ છે, એટલે 2 મહિનાની અંદર, રાઈટ, 25%નો ઘટાડો ખાલી પેટર્ન્સને જોઈને, ખાલી બેરિશ એન્ગલ્ફિંગ. અને ત્યાંથી તમે જોશો આ 1000 વાળો 700 થયો, રાઈટ, 30%નો ઘટાડો. પાછો તમને બેરિશ એન્ગલ્ફિંગ 1, 2 ને 3 દેખાય છે, વચમાં પણ એમ ઓલમોસ્ટ એક એન્ગલ્ફિંગ જેવું છે. તો આ એનો મતલબ કે વારંવાર ત્યાંથી પ્રેશર આવી રહ્યું છે. આ ધીરે આ સ્ટોક હવે જવાનો છે નીચે, કેમ કે ઘડી ઘડી ત્યાં જઈને પાછું બેરિશ એન્ગલ્ફિંગ બનાવે છે, એટલે ત્યાં સેલિંગ પ્રેશર બન્યું છે. એટલે પછી આપણે જોયું કરેક્શન નીચે જે આવ્યું. તમે અહીંયા જોશો બે બેરિશ એન્ગલ્ફિંગ માર્ક કરી છે, તમે એક ત્યાંથી એક નાનું કરેક્શન જોવા મળ્યું ને અહીંયાથી એક સારું એવું કરેક્શન જોવા મળ્યું આપણને, રાઈટ? સો પેટર્નનો પાવર છે, પાવર પેટર્ન્સ આપણે કહીએ. મારા મલકાનઝુની જે યુટ્યુબ ચેનલ છે એના પર પણ બહુ બહુ બધા વિડીયો છે, પણ એ હિન્દી છે ને ઇંગ્લિશ છે, એટલે હિન્દી ઇંગ્લિશ બે મિક્સ છે. ત્યાં પણ આખું એક સિરીઝ છે, 3x3 series, જેમાં મેં આખી બધી પેટર્ન હિન્દીમાં શીખવાડી છે. અહીંયા તમે ગુજરાતીમાં શીખો છો, તમને જે લેંગ્વેજ સમજાય, પણ ચાર્ટની ભાષા એક જ છે. તમને ચાર્ટ સમજાઈ ગયું, ચાર્ટ તો ચાર્ટ છે, રાઈટ?
બેરિશ એન્ગલ્ફિંગ પહેલાનો જે, હવે આમાં તમે એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એ જોશો કે આમાં એક શૂટિંગ સ્ટાર પણ છે. શૂટિંગ સ્ટાર એ ઓલરેડી બેરિશ છે, એની સાથે એક બેરિશ એન્ગલ્ફિંગ પણ આવી ગયું, એટલે ડબલ બેરિશ થઈ ગયું. અને આપણે હવે એના પછી તમે જે કરેક્શન જુઓ છો એ પાછું તમે જોશો 110 વાળો નીચામાં એ ઓલમોસ્ટ 80 રૂપિયા થઈ ગયો, તો 30 ટકાનો કરેક્શન જોવા મળ્યો. અને આમાં તમે શોર્ટ કરો કે જે પણ તમારી પોઝિશન લેવી હોય, રાઈટ? સો આ બધું નોલેજ છે, એને આપણે ડીપમાં શીખવું બહુ જરૂરી છે. હવે લાસ્ટ એક છે જે ડબલ કેન્ડલ પેટર્નમાં આવે છે, ટ્વીઝર ટોપ. ટ્વીઝર ટોપ એટલે શું? ટ્વીઝર એટલે ડબલ, ડબલ એટલે કે સેમ, તમને દેખાય છે ઉપરના બેવના ટોપ સેમ છે, એટલે એ ડબલ ટોપ એટલે એ જ ભાવ પર આવીને અટકી ગયો પહેલા દિવસે, એ જ ભાવથી પાછું નીચે આવ્યો બીજા દિવસે, એટલે ટ્વીઝર ટોપ બન્યું સેમ હાઈ અને પછી માર્કેટ કરેક્શન મોડમાં. તમે જોશો અહીંયા ટ્વીઝર ટોપ બે કેન્ડલના હાઈ ઓલમોસ્ટ સેમ. હવે 1-2 રૂપિયાનો ફરક હોઈ શકે, પણ તમે જોશો કે એનો મતલબ કે એ ભાવને એ ક્રોસ નથી કરી શકતો. જે દિવસે બુલિશ બંધ આવ્યું તો એમ લાગશે કે કાલે તો હજી ઉપર જશે, પણ બીજા દિવસે એને 1 રૂપિયાથી પણ ઉપર ન જાય, એનો મતલબ માર્કેટમાં નબળાઈ છે ને ત્યાંથી આ માર્કેટ કરેક્શનમાં જાય છે. ટ્વીઝર ટોપ, ડબલ ટોપ, એકદમ માર્કેટના ટોપ પર. તમે અહીંયા જોશો, અગર હવે તમને ચાર્ટ સમજમાં આવી ગયો તો ટ્વીઝર બોટમ પણ છે અહીંયા આગળ, આપણે જોશું આગળના ચાર્ટમાં, રાઈટ? હવે બધે જ તમારે ચાર્ટ જોતા રહેવાનું છે, તમારે પેટર્ન જોતા રહેવાનું છે. ટ્વીઝર ટોપ, એક્ઝેક્ટ ટોપ, અને ત્યાંથી એકદમ મોટું સારું એવું કરેક્શન આપણને જોવા મળ્યું. ડબલ ટોપ બોલો, ટ્વીઝર ટોપ બોલો, બધું એક જ છે. આમાં બોડીનો શેપ ઇમ્પોર્ટન્ટ નથી, ટોપ સેમ હોવા જોઈએ. તમે જોશો આ એક ગ્રીન છે, એક રેડ છે, એક નાની છે, એક મોટી છે, પણ બેવના ટોપ તો સેમ છે, રાઈટ? એને કહેવાય ટ્વીઝર ટોપ. અને જેવી રીતે ટ્વીઝર ટોપ છે એવી રીતે ટ્વીઝર બોટમ પણ આપણને જોવા મળશે. અહીંયા પણ તમે જોશો ડબલ ટોપ સેમ છે, રાઈટ? અહીંયા પણ તમે જોશો ડબલ બોટમ સેમ છે. તમે અહીંયા નીચે પણ જોશો તો ઓલમોસ્ટ ટ્વીઝર બોટમ પણ છે જ, બેવના બોટમ સેમ છે, રાઈટ? 1-2 રૂપિયાનો ફરક હોય, બટ મેઇનલી તમારે સપોર્ટ રેઝિસ્ટન્સ જોવાનું છે, રાઈટ? ટ્વીઝર ટોપ એક જ ચાર્ટમાં તમને ત્રણ વાર, ચાર વાર પણ જોવા મળી શકે ઘણીવાર. આ આવરલી ચાર્ટ છે. હવે તમે જોયું ઉપરનો ચાર્ટ આપણે ઘણીવાર જોતા પણ નથી કે આવરલી છે, ડેલી છે, વીકલી છે, આપણને ખાલી ખબર છે કે શું કરવાનું છે. એટલે કહું છું આ યુનિવર્સલ લેંગ્વેજ એકવાર શીખી જશો તો તમને બહુ ફાયદો થશે. ને જે રીતે હવે ટ્વીઝર ટોપ જોયું એ રીતે ટ્વીઝર બોટમ જોઈ લઈએ કે સેમ બોટમ પર માર્કેટ એકવાર રેડ કેન્ડલ હતી ને ત્યાંથી જ ગ્રીન કેન્ડલ બની, એટલે આ ડબલ સેમ લો બની ગયો, ત્યાંથી માર્કેટ રિવર્સ થશે અને આપણને અપ ટ્રેન્ડ જોવા મળી શકે. જેમ કે અહીંયા છે, બેવ બોટમ સેમ છે. તમે અહીંયા જોશો બોટમને માર્ક કરે કે એમ લાગે કે હા ભાઈ આ રીટેસ્ટ કહેવાય કે એક જ લેવલને બે વાર ટેસ્ટ કર્યું ને ત્યાંથી એને બાઉન્સ બેક આપ્યું, રાઈટ? એક દિવસે જે પહેલા દિવસે હતું ત્યારે સપ્લાય ઝોન હતો, બીજા દિવસે એ જ સપ્લાય ઝોન ડિમાન્ડ ઝોન બની ગયો, એટલે ટ્વીઝર ટોપ ટ્વીઝર બોટમ બન્યું ત્યાં. અહીંયા પણ ટ્વીઝર બોટમ જોશો તમે, ડબલ બોટમ એક જ ભાવ પર ને ત્યાંથી એક સારું રિવર્સલ, પાછું ડબલ ટ્વીઝર ટોપ ટ્વીઝર. અહીંયા તમે જોશો ઉપર ટ્વીઝર ટોપ પણ છે, અહીંયા એકવાર છે, અહીંયા એકવાર છે, રાઈટ? પછી તમે હવે જેટલી વધારે ચાર્ટ જોશો એટલી તમને વધારે મજા આવશે ચાર્ટ જોવાની, કેમ કે હવે તમને ખબર છે, right? Tweezer bottom, exact bottom બનાવ્યું અને પછી ત્યાંથી માર્કેટ રિવર્સ થઈ ગયું. જે જેટલી લાલ કેન્ડલમાં એણે નીચે લાવ્યા હતા 7 દિવસમાં નીચે, એટલા જ દિવસ, 7થી થોડા વધારે દિવસ લાગ્યા, પણ પાછું ત્યાં જ પહોંચી ગયું 15 દિવસમાં. અહીંયા તમને ટ્વીઝર બોટમની સિગ્નલ મળી ગઈ હતી, રાઈટ? તો આ છે ડબલ કેન્ડલ પેટર્નનો પાવર. તમે અહીંયા જોશો, જેટલા ચાર્ટ જોઈએ એટલા ઓછા જ છે આપણે જોએ. હવે આ જે રજૂઆત ચાલી રહી છે એમાં તમને મને લાગે છે કે ઘણું બધું શીખવા મળે છે. આજે આપણે શું શીખા? ડબલ કેન્ડલ પેટર્ન, એમાં dark cloud cover, piercing pattern, bullish engulfing, bearish engulfing અને ટ્વીઝર ટોપ, ટ્વીઝર બોટમ. આગલા એપિસોડમાં આપણે હજી એડવાન્સમાં જશું ને જેમાં થ્રી કેન્ડલ પેટર્ન શીખશું. આપણે બોલાવીએ યશભાઈને, અમને જે એમને અમને મોકો આપ્યો આપણને આ ગુજરાતીમાં બધું શીખવાડવાનો.
તો બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે. આપણે ટ્વીઝર ટોપ બોટમ એટલે આઈડિયલી એ ફોર્મેશન સમજવું, શીખવું એ જરૂરી છે. પણ સર, મને સાથે સાથે એવું પણ લાગે છે, આપણા પાછલા વિડીયોમાં આપણે કહ્યું હતું કે આ વિડીયોઝ જ્યારે લોકો જોઈ રહ્યા છે ત્યારે પોઝ કરી, સમજી અને તેને રીવિઝિટ કરવાની જરૂર છે, કારણ કે એક વખતમાં આ વસ્તુ નહીં સમજાય.
હા, યસ,
આ આપણે ફરી એક વખત મેસેજ આપીએ.
ના, 100%. કોઈ પણ વસ્તુ, જેમ હું ઘણા મારા ઉપર બહુ બધા કોચિસ અને મેન્ટર્સ છે અને મારો ફેવરેટ કોચ છે ટોની રોબિન્સ. તો એમનો હજી એક કોટ છે, "Repetition is the mother of all mastery." કોઈ પણ વસ્તુમાં મેસ્ટ્રી કરવી હોય ને તો રિપીટ બહુ કરવું પડે. આપણે એકવાર ડમ્બલ ઉપાડે તો બોડી ન બને. રિપીટ, જેટલા રિપીટેશન કરશું એટલા વધારે મસલ બનશે. એવી રીતે જેટલા વધારે ચાર્ટ જોશું ને જેટલી વાર આ વિડીયો જોઈને, પોઝ કરીને, સ્નેપશોટ લઈને, નોટ્સ લઈને પાછા, સમજો મેં અહીંયા ચાર્ટ વિડીયો જોયો ને પછી અહીંયા સોફ્ટવેર પર હું એને ગોત્યા રાખું ને માર્ક કરતો જાઉં. જે અહીંયા એક છે એવા મેં 10 ગોઈતા, તો હવે મારા મગજમાં બેસી ગયું કે આને ટ્વીઝર બોટમ કહેવાય. એવી રીતે પ્રેક્ટિસ થાય. ખાલી આપણે આ ઓલા પોડકાસ્ટ જેવી સિરીઝ નથી કે આમ સાંભળીએ આપણે ટ્રેનમાં ને બસમાં ચાલતા ચાલતા ને સાંભળી લઈએ.
યસ,
આ પ્રેક્ટિકલ છે. આ તમારે સામે બેસીને, શાંતિથી બેસીને સમજવું પડશે, પ્રેક્ટિસ કરવું પડશે, તો તમે આમાં માસ્ટરી લેશો. આપણે હજી પણ નેક્સ્ટ એપિસોડમાં હજી એડવાન્સમાં જશું, પણ પહેલાં બેસિક સ્ટ્રોંગ હશે તો જ એડવાન્સ કામમાં આવશે.
ડેફિનેટલી. એટલે એટલા માટે જ મેં આ વાત ખાસ ફરી એકવાર દર્શક મિત્રોને જણાવી, કારણ કે ગુજરાતીમાં કદાચ ટેકનિકલ એનાલિસિસનું કોન્ટેન્ટ આવું ક્યાંય નહીં હોય.
Right,
એટલે જો તમને મળે છે તો તેનો પૂરેપૂરો લાભ ઉઠાવો, ઇનફેક્ટ ડબલ લાભ ઉઠાવો. વારંવાર જુઓ તો તમને વધારે સમજમાં આવશે. તો આ એપિસોડમાં આપણે સમજ્યા કેન્ડલસ્ટિક પેટર્ન્સના વધુ એડવાન્સ લેવલ્સ. હજુ પણ આગળ થ્રી કેન્ડલસ્ટિક પેટર્ન્સની આપણે વાત કરવાના છીએ, પણ આ એપિસોડમાં હાલ બસ આટલું જ. આગળ ફરી એકવાર આપના માટે નવા અપડેટ્સ લઈને આવીશું. Thank you.
thank you.